અરે રે મારી એક જ નો જોયો મારી ગાંડી ધાના ચારણ નો ની ભલે મારા સુખા ભુવાની મોજ ભલે મોજ ભલે. જય ખોડિયા, જય ખોડિયા. એ મારા કાળુ ભુવા, એ મારા કાળુ ભુવા, કે ગાડી ગાડી મને હવ કે, મને હવ કે, એ ગાડી નથી હું તારી, નથી હું તારી. મારા કાળુ ભુવા જેના જેના કુળની માલિકો બોલાવી એની 71 પેઢી કરી જાવો, 71 પેઢી કરી જાવો. એ કહી દે તારા પરમારને, કહી દે તારા પરમારને, એ કદાચ એકવાર મને ગાંડીને વધાવે, અને કદાચ મારા પરમાર નો ભરે નો ભરી દઉં ને તો ગોથમાની ગાંડી નોતી, ગાંડી નોતી. હા ગોહે, હા ગોહે. એ માતાજી, એ પણ હાંભળો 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 મારા પરમાર મારી ગાંડી ગતરાણની વાતું હાંભળો, વાતું હાંભળો. એ મારા કાળુ ભુવા, મધની રાતનો સુમાર થાય, ભાંગતી રાતનો ગજનમાં થાય, એ જળપંખી જપી જાય ત્યાં તો જમણા પગનો અંગૂઠો જાલી મારા કાળુ ભુવાને મારી ગોથમાની ગાંડી જગાડ્યો. એ જાગી જા, જાગી જા મારા કાળુ ભુવા, એ મારા કાળુ ભુવા આજે પરમારની ગતરાણ આવી છે. એ આ મારા સુખા ભુવાની મોજ આ જય ખોડિયા. એ ગોથમાની તું ગાડી, એ તું તો ગોધમાની આ ગાડી, એ તું તો ઓખાની અવરેલી, તો ઓખાની અવરેલી. ભલે મારા પરમારની મોજ, ભલે પરમારની મોજ, ભલે. એ ઓખામાં પરચો દીધો, એ મારી ઓખામાં પરચો દીધો. એ ઓલા મૂળો વાઠેર ને દીધો, ઓલા મૂળો વાઠેર ને દીધો. એ આ મારા ભાવેશ પરમારની મોજ, આ પરમારની મોજ, આ. એ મને ગોધમાનો ડુંગર વાલો, ડુંગર વાલો, એ મને ગોધમાનો ડુંગર વાલો, ડુંગર વાલો. એ માતાજી એ પણ એકની આઈ માતા, આઈ માતા, માતાજી મારા કાળુ ભુવા ભેગા.
એ મારા કાળુ ભુવા, મારા કાળુ ભુવા, હગા દીકરાના હમ ખવાય, હગી દીકરીના હમ ખવાય, હમ ખવાય. પણ ભૂલે ચૂકે કોઈ મારો પરમાનો દીકરો કદાચ મારી ગોથવાની ગાડીના હમ ખાઈ જાય અને બાપનું લેણું દીકરા પાસે નો ભરાવ ને તો કાળિયા તારી ગાડી નહોતી, તારી ગાડી નહોતી. ભલે મારા કેતન ભાઈની મોજ, ભલે ભાઈની મોજ, ભલે. એ પણ હાંભળ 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 મારા કાળુ ભુવા, બેટા એ કદાચ પારકો પાદરો ને પારકા પાથરની માલિકો કોઈ મારો દીકરો યાદ કરે, કોઈ મારો દીકરો યાદ કરે, એ કોઈ મારી દીકરી યાદ કરે, મારી દીકરી યાદ કરે, મારા કાળિયા ભુવા વાને આવતા વાર લાગે, વાને આવતા વાર લાગે, એ પવનને આવતા વાર લાગે, આવતા વાર લાગે. બેટા કોઈ મારે દીકરાની કદાચ આંખમાંથી આહુડું પડે, એ ધરતી માથે પડે નો પડે, એ એની પેલા નો ભોગી જાવ ને તો કાળિયા તારી ગાંડી નહોતી, તારી ગાંડી નહોતી. એ આ મારા શૈલેષભાઈની મોજ, હા શૈલેષભાઈની મોજ, હા હા શૈલા, હા શૈલા. એ માતાજી એ પછી રવે વહે, એ રવે વહે રવરાઈ માની મોરે વહે મોમાય. માણી આપે ઉપજી આપે નીપજી આપે કરાઈ મામાની મોમાય તે તો હોકાર. એ મારા કાળુ ભુવા મન સરોવરની માલિકોર બેઠી હોય, કોઈ મારો પરમાનો દીકરો યાદ કરે, એ કોઈ મારી કરો યાદ કરે, એ મારું માન સરોવર મૂકીને હાલી નો નીકળું ને તો મોમાય નહોતી, તો મોમાય નહોતી.
એ આ મારો ભાવેશ પરમાર, એ આ મારો ભાવેશ પરમાર. ભલે મારા રોહિત પરમારની મોજ, ભલે પરમારની મોજ, ભલે. એ આ મારું પરમાર પરિવાર, મારું પરમાર પરિવાર. એ માતાજી, એ પણ એક દી બેઠી તી માતાજી ઓલો એ રત્નાગર સાગર રોકીની મારી મોમાઈ તું બેઠી તી, મોમાઈ તું બેઠી તી. મારા કાળુ ભુવા, મારા કાળુ ભુવા, એકવાર મારી મોમાઈ નો થઈ જા. એ બેટા હું તને મોમાઈ એટલું કહું છું, મોમાઈ એટલું કહું છું, એ નીતિ હાલ ધર્મે હાલ, નીતિ હાલ ધર્મે હાલ. એ બેટા કોઈનું ખોટું કરતો નહીં, કોઈનું ખોટું ખાતો નહીં, કોઈનું ખોટું. એ કાળિયા એક દી તો તારા દુનિયાની માલિકો ડંકા નો મારું ને તો તો મોમાઈ નોતી, ને તો તો મોમાઈ નોતી, ને તો તો મોમાઈ નોતી. હા પરમાર, પરમાર, ભલે મારા રાઠોડની મોજ, ભલે રાઠોડની મોજ, ભલે રાઠોડની મોજ, ભલે. એ પણ બોલાવો બોલાવો મારી પરમારની ગુરુ માતાને બોલાવો, માતાને બોલાવો, એ બોલાવો બોલાવો મારી માં મોમાઈ માને બોલાવો, માને બોલાવો. તેથી મારા સુખા ભુવા બોલાવે, સુખા ભુવા બોલાવે, એ મારું આખું ગોહિલ પરિવાર બોલાવે. અને મોમાઈ આવે પણ કેવા, અને મોમાઈ આવે પણ બે હાથ ઊંચા કરીને મારા મોમાઈ માના નામની તાલી પાડજો. માને માનતો હોય તો બે હાથ ઊંચા કરી દ્યો. આ તો મારી ખોડિયાલનો માંડવો છે ભલા માણા. એ સુખા ભુવા, કોઈ મારો દીકરો કદાચ દીકરી હાથ કદાચ બે હાથ ઊંચા કરીને મારા નામની તાલી પડે અને કાયાનું કલ્યાણ કરી નો નાખું ને તો તો હું ગોહિલની ખોડિયાલ નહોતી હો. અને મોમાઈ આવે પણ કેવા, અને મોમાઈ આવે રૂમ ઝૂમ કરતી આવે માની સાધણી, આવે માની સાધણી.
એ રૂમ ઝુમ કરતી આવે માની સાઢણી, આવે માની સાઢણી. એ મો માઈ માને વાલી માની સાઢણી, વાલી માની સાઢણી. એ હાંગડાના, એ હાંગડાના, એ હાંગડાના. હા મારા અશ્વિનભાઈ ની મોજ, આ મારા અશ્વિનભાઈ ની મોજ, આ ભલે મારા અરવિંદભાઈ જામનગર વાળાની મોજ ભલે, વાળાની મોજ ભલે, વાળાની મોજ ભલે. પણ કામરજો એ કામરજો એ કામારજો અરે રે બોલી પાછી નો દેતા તમે સુરાબી, તમે સુરાબી, તમે સુરાબી. પણ રણમાં એ મારા આપા બાપા પાછી નો દેતા તમારી, નો દેતા તમારી. અરે રે નકર મારી સાયેલી મને મેળા બોલશે, મને મેળા બોલશે. એ મારા પરમાર, એ મારા પરમાર, એ આપા બાપા બોલું છું, આપા બાપા બોલું છું. એ કોઈ મારો દીકરો, એ કોઈ મારો દીકરો, એ કદાચ મારા આપા બાપા પાસે કદાચ માથું નમાવે, કદાચ માથું નમાવે, આખી દુનિયા એની પાસે નો નમાવું ને તો આપા બાપા નોતા, આપા બાપા નોતા, બાપા નોતા.
એ હાંભળો એ કાળુ ભુવા ઈ આપા બાપા બોલો, આપા બાપા બોલો. એ મારા ભાવલા દીકરા, એ મારા રોહિત દીકરા, મારા રોહિત દીકરા, એ કદાચ દુનિયાના પડની માલિક હાયલા જાવ, પડની માલિક હાયલા જાવ. એ કદાચ મારા પરમાર દુનિયાના પડની માલિકો હાયલા જાય, પડની માલિકો હાયલા જાય. એકવાર કદાચ મને આપા બાબાની યાદ કરે, આપા બાબાની યાદ કરે, અને એની પેલા નો ભોગી જાવ ને તો આપા બાપા નોતા, આપા બાપા નોતા, આપા બાપા નોતા. હા પરમાર, હા પરમાર, હા પરમાર. પણ મને દુઃખ પડે, મને દુઃખ પડે, મને એ દોયલી મેળા પડે, મેળા પડે. મારા પરમાર ઈ આપા બાપા બોલું છું, બાપા બોલું છું. એ કોઈ રણ ખાંભીએ કદાચ પૂજાતા હોય, એ કદાચ પૂજાતા હોય, એ કોઈ ગામના પાદરની માલિકો પૂજાતા હોય, માલિકો પૂજાતા હોય. મારા પરમાર કદાચ તમારા હકના ચોખા જ ખાતા હોય, ચોખા જ ખાતા હોય. કોઈ મારો 6 મહિનાનું છોકરું યાદ કરે, મહિનાનું છોકરું યાદ કરે, ખમા નો કહું ને તો આપા બાપા નોતા, આપા બાપા નોતા, આપા બાપા નોતા. આ છિયા, આ છિયા, આ છિયા. એ ભલે મારા છિયાની મોજ, ભલે છિયાની મોજ, ભલે મોજ, ભલે. પણ પચા મંગાવો મારા આપા બાપાની પાઘડીઓ ઘડીઓ. અરે રે ઉતરે મારા લખધીર બાપા ઉતરે, બાપા ઉતરે. એ મારા કાળુ ભુવા, એ મારા કાળુ ભુવા, એ કદાચ મારા પરમારના કોક વડવાય, કોક વડવાય, એ કોક ગઈ થાય, એ કોક ગઈ થાય. એ કદાચ મને લખધીર બાપાને કદાચ પાંચ આંગળીના ટેરવે કદાચ હકના ચોખા જમાડ્યા હોય, હકના ચોખા જમાડ્યા હોય, અને આજે પરમારના ખાધેલા આરામ કરું ને તો તો ડાડો નહોતો, તો ડાડો નહોતો, ડાડો નહોતો. એ પણ ઉતરે, એ ઉતરે મારા લખધીર બાપા, મારા આપા બાપા, મારા જીવન બાપા ઉતરે. એ મારા સુખા ભુવા, એ મારા સુખા ભુવા, અત્યારની લેટેસ્ટ બાયું શું કે કે હું દાદાની લાજ નહીં કાઢું. મારા કાળુ ભુવા, મારા કાળુ ભુવા, એ અત્યારની લેટેસ્ટ બાયું એમ કે હું દાદાની લાજ નહીં કાઢું, દાદાની લાજ નહીં કાઢું. એ કદાચ મારા લખધીર બાપા બોલે, મારા આપા બાપા બોલે, મારા જીવન બાપા બોલે, મારા જીવન બાપા બોલે, એ કોઈ મારી હોવાનું કદાચ મારી લાજ નો કાઢે અને એના મોઢા જો અવળા નો કરી નાખું ને તો તો ડાડો નહોતો, તો ડાડો નહોતો. ભાઈ ભાઈ અમારા સુખા ભુવાને સાલ ઓઢાડીને સન્માન કરે છે. એકવાર મિત્રો એને જોરદાર તાલીઓથી વધાવી લેજો. હા, મારી ગોહિલની ખોડિયાર, મારી ગોહિલની ખોડિયાર. એ પછી બોલાવો, બોલાવો મારી પરમારની ચામુંડાને બોલાવો, બોલાવો, બોલો ચામુંડા માતની. અને જે ભુવા બધા છે, બધા માતાજીનો પ્રસાદ લેવા જાય, કોઈ મહેમાન હોય એ આવી જાય ધૂણવા.